જય હિન્દ my dear વિદ્યાર્થીઓ. Transformation ઓફ સેન્ટેન્સ, આ ટોપિકનું નામ ઘણી બધી વાર સાંભળેલું હશે. ન સાંભળેલું હોય તો સાંભળવું જોઈએ, કેમ કે તમારી ચૌદ સપ્ટેમ્બરની એક્ઝામમાં, તલાટીની પરીક્ષામાં આ ટોપિક છે. આમાંથી એક ક્વેશ્ચન હશે, એ ક્વેશ્ચન સાચો જ પડે એટલો કોન્ફિડન્સ લાવવો હોય દેન આજનો સેશન ખાસ તમારા માટે છે. પૂરા ફોકસથી સમજજો. આ સેશન કઈ બહુ દોઢ બે કલાકનો લાંબો થવાનો નથી. એકદમ વ્યવસ્થિત દરેક કોન્સેપ્ટ ઉપર ભારપૂર્વક ફોકસથી ધ્યાન આપી દેજો. શરૂ કરીએ છીએ. આ ટોપિકનો મતલબ શું થાય ત્યાંથી લઈને દરેક વસ્તુ સમજશું. ભાઈ, આ જે સિરીઝ ચાલુ કરેલી છે તલાટી SPECIAL ENGLISH series, આની અંદર આપણે તમારા તલાટીના પ્રિલિમ્સના સિલેબસમાં તેર જે ક્રમશઃ ટોપિક આપેલા છે. આમ તેર નથી, આમ તેર કરતા ઝાઝા છે, બરાબર? પણ દરેકે દરેક ટોપિક છે એ ધીમે ધીમે આમાં આવતા જાય છે. ટેન્સ છે એના બંને સેશન આવી ગયા છે ઓલરેડી, જેમાં ટેન્સના કોન્સેપ્ટ આ સેશનમાં અને બીજા લેક્ચરમાં ટેન્સના પીવાયક્યુ. પછી એક્ટિવ પેસિવના બંને સેશન ઓલરેડી અપલોડ થઈ ગયા છે, એક્ટિવ પેસિવનો કોન્સેપ્ટ અને એક્ટિવ પેસિવના પીવાયક્યુ. આ પીવાયક્યુ શું છે ખબર છે? આપણે સવારમાં જે ટોપિક શીખ્યા હોય એની પ્રેક્ટિસ. અહીંયા સવારમાં જે એક્ટિવ પેસિવ શીખ્યા, સાંજે એની પ્રેક્ટિસ. એ ક્વેશ્ચન કોઈ મેં બનાવેલા કે મેં કોઈ મટીરિયલમાંથી લીધેલા નથી. પીવાયક્યુ મતલબ પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ. ગૌણ સેવા પસંદગી મંડળે અત્યાર સુધીમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટની જે કોઈ પણ એક્ઝામ લીધી, એમાં ઇંગ્લિશના ટેન્સના જેટલા ક્વેશ્ચન લીધા હોય એમાંથી સિલેક્ટેડ ક્વેશ્ચન આપણે આ સેશનમાં સોલ્વ કરીએ. એક્ટિવ પેસિવના જેટલા લીધા હોય એ આપણે તે સોલ્વ કરીએ, જે તે ટોપિક પ્રમાણે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટના સેશન છે, પછી એનો પીવાયક્યુ નો સેશન છે અને યસ, અત્યારના આપણે Transformation ઓફ સેન્ટેન્સ સમજીએ છીએ. આ કોન્સેપ્ટ સમજવાનો સેશન છે. જો તમે કોન્સેપ્ટ છે એ સમજી ગયા હોય, તમારા કોન્સેપ્ટ છે દરેક ક્લિયર હોય, તો દરેક પ્રશ્ન છે તમે સોલ્વ કરી શકો. અને આના પછીનો સેશન, એટલે કે આજે સાંજે છ વાગ્યા વાળો સેશન જે હશે એ આ જ હશે, આવું જ થંબનેલ હશે, સેમ આવું થંબનેલ હશે, પણ આ કોન્સેપ્ટ નો છે તો ઈ પીવાયક્યુ નો હશે, એટલે અહીંયા ખાનામાં ત્યાં લખ્યું હશે પીવાયક્યુ, મતલબ પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ. આજનો સેશન શરૂ કરીએ અને કોન્સેપ્ટ સમજીએ કે ભાઈ, આ Transformation ઓફ સેન્ટેન્સ નો મતલબ થાય શું? સેન્ટેન્સ એટલે વાક્ય. લેક્ચર ચાલુ થઈ ગયા છે ભાઈ, ધ્યાન આપજો મસ્ત. સેન્ટેન્સ એટલે વાક્ય. એ વાક્યનું Transformation કરવાનું મતલબ કે એમાં કંઈક બદલાવ કરવાનો. વાત ધ્યાનથી સાંભળજો. વાક્યને વાક્યના અર્થ બદલ્યા વગર ફેરવવું એને ઇંગ્લિશમાં કહેવાય transformation of sentence. Transformation of sentence બે ટાઈપના આવે, એકમાં અર્થ બદલાઈ જાય અને એકમાં અર્થ ના બદલાય. પણ આપણી એક્ઝામમાં જે પૂછાય છે એ આ ટાઈપનો Transformation ઓફ સેન્ટેન્સ પૂછાય છે કે અર્થ બદલ્યા વગર છે એ તમારે વાક્યને બદલવાનું છે. અલગ અલગ કેટલી બધી રીતે તમે ટ્રાન્સફોર્મ કરી શકો. તમે એક રીતે એક્ટિવ પેસિવ ભણો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ભણો, ડિગ્રી ઓફ કમ્પેરિઝન ભણો, આ બધા Transformation ઓફ સેન્ટેન્સ જ છે. બીજું શું છે? એક્ટિવ પેસિવ વોઇસ હોય તો એક રીતે આમ કાન પકડો, બીજી રીતે આમ કાન પકડો, વાક્ય તો ઈ જ છે. જેઠાલાલ it's jalebi fafda હોય કે jalebi fafda is eaten by Jethalal હોય, જેઠાલાલ જ ખાય છે ને ઓવરઓલ જલેબી ફાફડા, તો વાક્ય તો એક જ છે, અર્થ એ બદલાણો નથી. તો યસ, ઈ પણ Transformation ઓફ સેન્ટેન્સમાં આવે. ઇનડાયરેક્ટ સ્પીચ છે એ પણ આવે. તમારી ડિગ્રી ઓફ કમ્પેરિઝન, મતલબ કે comparative degree, superlative degree, positive degree, એ બધું પણ આમાં આવે. આ સિવાય અલગ અલગ કયા ટાઈપના છે એ આપણે Transformation ઓફ સેન્ટેન્સ ભણવાના છે, જોઈ લઈએ એકવાર. અફર્મેટિવ સેન્ટેન્સ એને નેગેટિવમાં બદલવાનું કે અથવા નેગેટિવને અફર્મેટિવમાં બદલવાનું કે. એક શબ્દ સમજી લો, અસર્ટિવ સેન્ટેન્સ નો મતલબ થાય વિધાન વાક્ય. ઓકે, તો તમને જે વિધાન વાક્ય આપે અસર્ટિવ સેન્ટેન્સ, એને ઇન્ટેરોગેટિવમાં મતલબ કે પ્રશ્નાર્થમાં બદલવાનું કે અથવા પ્રશ્નાર્થને વિધાનમાં બદલવાનું કે. હવે વિધાન વાક્ય છે એ તો કાં તો હકાર હશે ને કાં તો નકાર હશે. તો એ જે હકાર વાક્ય હોય ને એને કહેવાય અફર્મેટિવ અને નકાર હોય ને એને કહેવાય નેગેટિવ. એટલે કે વિધાન વાક્ય જ આપેલું હશે હકાર, એ જ તે વિધાન વાક્યને તમારે બનાવવાનું નેગેટિવ એટલે કે નકાર. કાં તો વિધાન વાક્ય છે એને તમારે પ્રશ્નાર્થ બનાવવાનું, કાં તો વિધાન વાક્ય છે એને એક્સક્લેમેટરી મતલબ કે ઉદ્ગાર બનાવવાનું, કા ઉદ્ગાર આપ્યું હોય તો વિધાન બનાવવાનું. બે રીતે તમને પૂછી શકે, સમજાય? વિધાનમાંથી ને પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થમાંથી વિધાન, વિધાનમાંથી ઉદ્ગાર, ઉદ્ગારમાંથી વિધાન, હકારમાંથી નકાર ને નકારમાંથી હકાર. આ બધું શું છે એ ઘડીક ઘડીક કરીને તમને ધીમે ધીમે સમજાતી જશે. આ દરેક મોડ્યુલ કેટલા છે ટોટલ? આઠ. આઠે આઠ બિલીવ મી એકદમ ઈઝી છે, એકદમ ઈઝી, એકદમ ઈઝી છે. કદાચ પહેલી વાર ટોપિક ભણતા હોય એટલે તમને સહેજ ડર લાગતો હોય, but believe me after completing this session તમારા મગજમાં આઈડિયા આવી જશે, લ્યો આ હતું, સાચે કહું છું. એટલે મસ્ત ખાલી આમ ચીલ રહી અને ડાયરો એન્જોય કરો. સિમ્પલ વાક્ય હોય તો કોમ્પ્લેક્સમાં ફેરવાનું કે એન કમ્પાઉન્ડમાં ફેરવાનું કે અથવા તો ઊંધું આ રીતે પૂછે કે ભાઈ આને આમાં ફેરવો ને આને આમાં ફેરવો. અને અમુક મિસલેનિયસ Transformation છે આપણે જોશું, બરાબર છે? અલગ પ્રકારના Transformation. બધું ઈઝી છે. અત્યારે આ પેજ ઉપરથી ને કન્ફ્યુઝ ના થાવ સાહેબ આ બધું શું છે, કેમાં ક્યાં ફેરવવાનું છે. હું કહું છું ને, વિશ્વાસ રાખો, ફાવી જશે, એકદમ ઈઝી થઈ જશે. ધ્યાન આપજો. સૌથી પહેલો ટાઈપ સ્ટાર્ટ કરીએ છીએ અફર્મેટિવમાંથી નેગેટિવ એટલે કે હકારમાંથી નકાર. આ શું કહે છે? હકાર વાક્ય છે એને નકારમાં અથવા તો નકાર વાક્ય છે એને હકારમાં, બે બાજુ. ઓકે, પેલું એક્ઝામ્પલ જુઓ ધ્યાનથી. He is rich, એ અમીર છે. અર્થ નો બદલાવો જો, પણ વાક્ય ઈ નહીં આપણે બીજી રીતે લખવાનું. He is rich, એ અમીર છે, એનો મતલબ શું થયો? તો કે he is not poor, ઈ ગરીબ નથી. જો he is rich મતલબ કે તે અમીર છે, તો તે અમીર છે એને બીજી રીતે હું આમ પણ કહી શકું ને કે he is not poor, તે ગરીબ નથી. અમીર છે મતલબ કે ગરીબ નથી. તો વાત તો ભાઈ એક હરખી જ થઈ. ધ્યાનથી સમજો વાત ભાઈ, he is rich અથવા he is not poor. બીજું એક્ઝામ્પલ, she is wise, કે તે બુદ્ધિશાળી છે. She is wise મતલબ કે બુદ્ધિશાળી છે, એનો મતલબ કે મૂર્ખ નથી, એ બુદ્ધિશાળી છે, મતલબ she is not મૂર્ખ. ફુલિશ એટલે મૂર્ખ થાય. શું થાય? ફુલિશ એટલે મૂર્ખ થાય. She is wise, she is wise મતલબ she is not foolish, એ મૂર્ખ નથી. She is not મૂર્ખ, she is not foolish મતલબ she is બુદ્ધિશાળી. સમજો જ કે નથી સમજતા? કેટલી ઈઝી વસ્તુ છે. આ એક્ઝામમાં પૂછાય અને આપણને કે જાઓ એક માર્ક લઈ લો એક, અને છોકરાઓ અહીંયા છે એ માર્ક્સ કટ થતા હોય છે. ઈઝી વસ્તુ છે. આ આપણે હકારમાંથી નકાર અપોઝિટ શબ્દ એટલે કે વિરોધાર્થી શબ્દનો ઉપયોગ કરીને બનાવ્યા કે રીચ તો પુઅર, વાઇઝ તો ફુલિશ. હજી બીજી રીતે પણ તમે છે એ હકારમાંથી નકાર ફેરવી શકો, જેમ કે અહીંયા નો, નોટ અથવા નન, આ ત્રણમાંથી કોઈ પણ એક શબ્દ. આ એક્ઝામ્પલ જો, everyone likes him, everyone likes him મતલબ એને બધા જ પસંદ કરે છે. Everyone likes him, everyone દરેક લોકો એને પસંદ કરે છે. Everyone likes him એનો મતલબ શું થયો? તો કે કોઈ એને નફરત નથી કરતું. નો વન ડિસલાઇક્સ હિમ, કોઈ એને નો ગમતું હોય એવું કાંઈ નથી, એને એને એ બધાને ગમે છે. નો વન ડિસલાઇક્સ હિમ, કોઈને પણ એ નથી ગમતું એવો નથી ભાઈ. એવરીવન લાઇક્સ હિમ, એ બધાને ગમે છે, મતલબ કે નો વન ડિસલાઇક્સ હિમ, કોઈ પણ વ્યક્તિ છે એ એને ડિસલાઇક નથી કરતો, એનો મતલબ કે એ એને એ બધાને ગમે છે. All admitted the fact, all admitted the fact મતલબ બધાએ હકીકત સ્વીકારી. ઓલ ઓલ બધાએ હકીકત સ્વીકારી, એનો મતલબ તો એમ થયો ને કે નન ડિનાઇડ the fact, કે કોઈ છે એ હકીકતની સામે ના ન પાડી. ડિનાય કરવું મતલબ ના પાડવી, અસ્વીકાર કરવો. તો કોઈએ પણ હકીકતનો અસ્વીકાર ન કર્યો, મતલબ બધાએ છે એ હકીકત સ્વીકારી. All admitted the fact. તો ક્વેશ્ચન જ્યારે એક્ઝામમાં પૂછાશે ને ત્યારે આ સાઈડનું વાક્ય આપ્યું હોય કે એવરીવન લાઇક્સ હિમ, ઓપ્શનમાં ગોતવાનું બધાને ઈ ગમે છે, એની જેવો ઓપ્શન કયો છે વાંચશો ત્યાં ખબર પડશે. ઓલ એડમિટેડ the fact, બધાએ સ્વીકાર્યું શું? તો કે જે હકીકત હતી, જે ફેક્ટ હતો એ, તો બધાએ સ્વીકાર્યું, એનો મતલબ શું થયો? તો કે નન ડિનાઇડ the fact, કોઈએ પણ ફેક્ટ ડિનાય એટલે કે નકાર્યો નહીં. વાંચશો ત્યાં ખબર પડશે કે ઓકે, મને સવાલમાં જે વાક્ય આપ્યું છે ભાઈ, એ વાક્ય જેવો જ અર્થ થતો હોય એવો ઓપ્શન કયો છે આવડો, તો એ તમારો આન્સર હશે.
નેક્સ્ટ, નેવર નો ઉપયોગ કરીને, જેમ કે he always tells lie. આ કઈ ગોખવાનું નથી, સીધી ખબર પડે. જો ઓલવેઝ એટલે હંમેશા થાય અને નેવર એટલે ક્યારેય નહીં થાય. He always tells lies મતલબ એ હંમેશા જૂઠું જ બોલે છે. He always હંમેશા, ટેલ્સ લાય એટલે ખોટું બોલવું. એ હંમેશા ખોટું બોલે છે, મતલબ શું થયો? એ કોઈ દિવસે સાચું બોલતો નથી. એ હંમેશા ખોટું બોલે છે એટલે એ ક્યારેય સાચું બોલતો નથી. He never tells the truth. આમાં ક્યાં ગોખવાનું રહ્યું કે ઓલવેઝ નું નેવર કરો? કઈ ગોખવાનું નથી. હાવ જનરલ એટલી ખબર હોવી જોઈએ, યસ, કે ઓલવેઝ એટલે હંમેશા થાય, કે એ હંમેશા ખોટું બોલે છે. He always tells lies મતલબ એ ક્યારેય સત્ય નથી બોલતો ભાઈ. તો ક્યારેય સત્ય નથી બોલતો, ક્યારેય નહીં, તો ક્યારેય નહીં, ક્યારેય સત્ય નથી બોલતો, તો એ નેવર દેખાડે, ક્યારેય નહીં. She always obeys her parents. તે હંમેશા એના માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે. ઓબે એટલે આજ્ઞા પાલન કરવું. She always obeys her parents, હંમેશા આજ્ઞાનું પાલન કરે, મતલબ she never disobey her parents. એ ક્યારે એના માતા પિતાની આજ્ઞાનું ડિસઓબે એટલે કે ઉલ્લંઘન ના કરે. પાલન કરવું એટલે ઓબે, એનો વિરોધાર્થી ડિસઓબે. શી ઓલવેઝ હંમેશા આજ્ઞા પાલન કરે, મતલબ શી નેવર ડિસઓબે, ક્યારે તે ઉલ્લંઘન ના કરે. તો તમે ધીમે ધીમે આઈડિયા આવતો હશે, ધીમે ધીમે કોન્ફિડન્સ તો આવતો હશે કે યસ સર, આ Transformation ઓફ સેન્ટેન્સ મતલબ કઈ એવી અઘરી ખેત કી મૂલી નહીં હૈ, સમજ ਰਹੇ હો? ઈઝી છે ભાઈ, ખોટે ખોટી ઉપાધિ નહીં કરવાની. એક્ઝામ નજીક છે, ચીલ રહીને મસ્ત ડાયરો એન્જોય કરવાનો, મસ્ત માર્ક લાવવાના. કેમ કે આમ એમ ઉપાધિ કરી કરીને વાંચી વાંચીને માર્ક્સ ભેગા નહીં થાય. હમણાં જે વાંચેલું છે અત્યાર સુધીમાં એ પ્રેશરના હિસાબે છે એ ધીમે ધીમે રબ આઉટ થતું જશે, ભૂસાતું જશે. એના કરતા ચીલ રહીને મનથી, ફોકસથી, ધ્યાન ધરી, દિલથી એકદમ સરસ રીતે દરેક સબ્જેક્ટ છે એને રિવાઇઝ કરો, એને રીડ કરો, એને સમજો, પ્રેક્ટિસ કરો, મોક ટેસ્ટ આપો, શાંતિથી. બધું ભેગું કરી લેવું છે ઉતાવળ હડબડાહટમાં આ ધંધો હવે ના કરાય. હવે એક્ઝામ એકદમ નજીક આવી ગઈ છે, ચીલ રહો યાર, ઉપાધિ હું કામ કરો? ઇંગ્લિશનું ટેન્શન હતું ને, હવે હવે ઓકે લાગે છે? ધીમે ધીમે ટેન્શન હળવું થાય છે? યસ ઓર નો મને કમેન્ટ્સમાં કહેજો. શું આ સિરીઝ Talati SPECIAL ENGLISH BATCH, આ સિરીઝ તમને ઉપયોગી થાય છે કે લોન્ચ કરી હોત ન કરી હોત કાંઈ ફેર પડત નહીં? કયો જો મને કમેન્ટમાં. નેક્સ્ટ, અસર્ટિવમાંથી ઇન્ટ્રોગેટિવ. જો અહીંયા આપણે શું ભણતા તો ભાઈ હકારમાંથી નકાર, ઠેક આમ બનાવાય. હવે આપણે સમજીએ કે વિધાન વાક્યને ઇન્ટેરોગેટિવ એટલે કે પ્રશ્નાર્થમાં કેમ ફેરવાય, વિધાન વાક્યને પ્રશ્નાર્થમાં કેમ ફેરવાય. ઈઝી. જો He is a fool, તે મૂર્ખ છે. જોજો, he is a fool, તે મૂર્ખ છે. આ જ અર્થ રહેવો જોઈએ, અર્થ તો બદલાવો ન જોઈએ ભાઈ. અર્થ તો આપણે જો એના એ જ રાખતા હતા કે હંમેશા આજ્ઞાનું પાલન કરે છે, મતલબ ક્યારેય આજ્ઞાનું ઉલ્લંઘન કરતા નથી, ક્યારેય ઉલ્લંઘન નથી કરતા, એટલે હંમેશા પાલન કરે. અર્થ તો એ જ રહેવો જોઈએ. તો he is fool, તે મૂર્ખ છે. તો is he not a fool? Is he not a fool? શું તે મૂર્ખ નથી? શું તે મૂર્ખ નથી? હે ભાઈ, હું એ મૂર્ખ નથી એમ? હે, એનો મતલબ એ મૂર્ખ છે, સમજો. તે મૂર્ખ છે, શું એ મૂર્ખ નથી એમ? છે મૂર્ખ ભાઈ. Ready? She is very wise, તે ખૂબ ચતુર છે, ખૂબ શાણા છે. She is very wise, બહુ વાઇઝ છે, બુદ્ધિશાળી છે. Is she not very wise એમ કે હું એ વાઇઝ નથી? એનો મતલબ શું કે વાઇઝ છે. Everybody wants success, બધાય સફળતા ચાહે છે કે નહીં? Who does not want success? કોણ સફળતા નથી ચાહતું? બધાય સફળતા ચાહે છે, મતલબ શું? કોણ સફળતા નથી ચાહતું? બધાય ચાહે જ સાહેબ. રેડી? આમાં કોન્સેપ્ટ એમ છે કે તમે જયારે વિધાનમાંથી ને પ્રશ્નાર્થમાં જાઓ ને ત્યારે વિધાન જો આમ પોઝિટિવ હોય તો પ્રશ્નાર્થ તમારું હોય ને એ નેગેટિવ થાય. જો આ બધું પોઝિટિવ છે તો આ તમારું પ્રશ્નાર્થ છે એ નેગેટિવ છે. આ બધું પોઝિટિવ છે, બધાય સફળતા ચાહે છે, તો શું બધાય સફળતા નથી ચાહતા એમ? હે સાહેબ, ચાહે છે. તો હકાર હોય તો નકાર કરી નાખો, નકાર હોય તો હકાર કરી નાખો. નેક્સ્ટ જો હજી અમુક એક્ઝામ્પલ કે ભાઈ નેગેટિવ આપ્યું છે તો તમારું પ્રશ્નાર્થ કેવું થશે? તો એ પોઝિટિવ. જો આ હકાર હતા તો એ વિધાનના પ્રશ્નાર્થ નકાર થયા. આ નકાર છે, નો વન નો બડી નકાર છે ને, એ નકારના પ્રશ્નાર્થ હકાર થઈ જાય. નો બડી લાઇક્સ હિમ, કોઈ એને પસંદ નથી કરતું. નો બડી લાઇક્સ હિમ, કોઈ એને પસંદ નથી કરતું. હુ લાઇક્સ હિમ, કોણ એને પસંદ કોણ કરે? હુ લાઇક્સ હિમ? ના સાહેબ, કોઈ પસંદ નથી કરતું. જો અર્થ સેમ થાય, નો બડી લાઇક્સ હિમ, કોઈ એને પસંદ નથી કરતું. હુ લાઇક્સ હિમ, એને કોણ પસંદ કરે છે? કોઈ પસંદ નથી કરતું. Next, no one could solve the sum, કોઈ પણ દાખલો સોલ્વ કરી શક્યું નહીં. કોઈ દાખલો સોલ્વ કરી શક્યું નહીં, મતલબ who could solve the sum, કોણ દાખલો સોલ્વ કરી શક્યું? કોઈ નહીં. અહીંયા એમ ન કહેવાય કે who could not solve the sum, મતલબ કે કોણ દાખલો સોલ્વ ન કરી શક્યું. એનો મતલબ થાય કે બધા દાખલા સોલ્વ, કોણ દાખલો કોણ નો સોલ્વ કરી શક્યું ભાઈ? તમારા મત કોણ નો સોલ્વ કરી શક્યું? બધા કરી શક્યા, સમજાય? અહીંયા તો આપણે એમ કેવું છે ને કે no one could solve the sum, કોઈ પણ દાખલો સોલ્વ કરી શક્યું નહીં. Who could solve the sum, કોણ દાખલો સોલ્વ કરી શક્યું? ના સાહેબ, કોઈ નો કરી. સમજાય? તો જ્યારે નકાર આપે ત્યારે નોટ નો નાખો, મતલબ કે હકાર રાખો, અને જ્યારે હકાર આપે ત્યારે એનું પ્રશ્નાર્થ નકાર કરો. આ ખાલી હકાર નકારમાં થાય, બધે નો થાય કે હકાર ને નકાર.
હવે વિધાનમાંથી ને આપણે જઈશું ઉદ્ગારમાં. અસર્ટિવ એટલે કે વિધાનમાંથી એક્સક્લામેટરી મતલબ કે ઉદ્ગાર વાક્યમાં જશું. ઉદ્ગાર એટલે આમ કરીને આમ. Ready? She is very beautiful. આની એક ટ્રીક છે જોરદાર, જોજો. She is very beautiful મતલબ કે તે ખૂબ સુંદર છે. તો how beautiful she is, how beautiful she is. તમે પેટર્ન જોતા જજો, તમને શું લાગે છે આમાં શું ટ્રીક છે, પછી હું કહું. પેલા હાથે બુદ્ધિ દોડાવો અને સમજો. She is very beautiful. How beautiful she is. The flower is very lovely. ફૂલ છે એ કેટલું પ્યારું છે. What a lovely flower. કેટલું પ્યારું ફૂલ છે. It is a very exciting match. What an exciting match it is. બધાય વાક્ય છે ને ઉદ્ગાર તમે જ્યારે બનાવો ને ત્યારે કાં તો હાઉ થી સ્ટાર્ટ થાય અને કાં તો વોટ થી સ્ટાર્ટ થાય. લાસ્ટમાં જે વસ્તુ હોય ને she is છે અથવા તો મેચ it is છે, તો જો આ she is છે તો એ બેઠું she is આવે, અહીંયા it is છે તો એ બેઠું it is આવે. આ ક્વેશ્ચન જ્યારે એક્ઝામમાં પૂછાશે ને ત્યારે ઓપ્શનમાં એકમાં she is હશે, એકમાં is she હશે, એવું બધું હશે. યાદ રાખો, વિધાનમાંથી ને ઉદ્ગાર જ્યારે થાય ત્યારે she is છે તો બેઠું she is, it is છે તો બેઠું it is. Ready? So she is very beautiful. How beautiful she is. The flower is very lovely. What a lovely flower. It is a very exciting match. What an exciting match it is. What an exciting match it is. પછી how lovely flower is અથવા તો what a lovely flower. She is very beautiful. તો how beautiful she is. Next. હવે ઉદ્ગાર વાક્યમાંથી વિધાન વાક્ય. What a fool he is. He is a great fool. He is a great fool. જો આપણે વિધાનમાંથી જ્યારે ઉદ્ગાર કરતા તો આને છે એ લાસ્ટમાં લઈ જતા, એટલે ઉદ્ગારમાં લાસ્ટમાં આવતો. મારે પાછું આ કરવું છે તો એ જે લાસ્ટમાં છે એને આગળ લેવું પડશે. જો what a fool he is, તો આ લાસ્ટમાં છે એને આગળ લઈ લો, તો he is a great fool. How fast she runs, મતલબ કે she runs very very fast. What a nice boy you are, મતલબ you are a very nice boy. You are a very nice boy. સમજાય? મોટે ભાગે એવું થાય કે આ જે હાઉ હોય ને એનું થાય વેરી, આ હાઉ હોય ને એનું થાય વેરી, અને જ્યાં વોટ હોય ને એનું થાય અ વેરી. જો હાઉ તો અહીંયા વેરી ફાસ્ટ, જો શી રન્સ હાઉ નું વેરી વેરી ફાસ્ટ, અહીંયા you are વોટનું a very, you are a very nice boy, you are a very nice boy થયું. પણ અહીંયા એક ગ્રેટ થાય છે કે what a fool he is, મતલબ કે he is a great fool, a great fool. Okay, નેક્સ્ટ આગળ વધીએ. યસ, હવે Transformation ઓફ સેન્ટેન્સ નાનકડો ટોપિક છે. આમ ખેંચો તો ઘણો લાંબો ટોપિક છે, પણ અત્યારે આપણી એક્ઝામ નજીક છે એટલે એક્ઝામના પર્સપેક્ટિવથી જેટલા ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે દરેક કોન્સેપ્ટ અત્યારના આપણે લઈ લઈશું. ખોટી એક્સ્ટ્રા કઈ ચર્ચા આ લેક્ચર્સમાં ના થાય, અનિરુદ્ધ સરના કોઈ પણ લેક્ચર્સમાં ના થાય. યસ, કામની દરેક વાત થાય પણ એક્સ્ટ્રા ખોટી વાત નહીં. ઓકે, સો તલાટીની એક્ઝામ એકદમ નજીક છે એટલે એને ધ્યાનમાં રાખીને વધુ ફોકસ કરજો. એક એક મિનિટની કિંમત હું સમજુ છું અત્યારના તમારી, તમે પણ તમારા સમયની કિંમત સમજજો. સિમ્પલ વાક્ય હોય એને કોમ્પ્લેક્સમાં ફેરવવાનું કે એને કમ્પાઉન્ડમાં ફેરવવાનું અથવા આમાં જેમાં જે ફેરવવાનું કે આપણને આવડે. જો પાકું ન કરતા કે આવું હોય તો આમાં શું નિયમ, કેમ કે અત્યારે આપણી પાસે સમય નથી. અત્યારે ખાલી ઈ સમજો કે આ વાક્ય જેવો આનો મિનિંગ રહેવો જોઈએ રહ્યો છે, ડન છે, સમજાય છે, ઓકે. આની જેવો આનો મિનિંગ રહેવો જોઈએ રહ્યો છે, હા સમજાય છે વાક્ય ભાઈ, ઓકે. અત્યારે ખાલી એટલું ડન કરજો, બાકી આમાં બહુ વાર લાગશે સમજવામાં. અત્યારના એ સમય તોય આન્સર દરેક ક્વેશ્ચન ના આવશે એમ કહું છું. અત્યારે સમય નથી, આપણે પ્રમાણ સમય એ છતાં આન્સર આવશે. આ એક ટોપિકમાં સમજો. સિમ્પલમાંથી કોમ્પ્લેક્સ અથવા કોમ્પ્લેક્સમાંથી સિમ્પલમાંથી કોમ્પ્લેક્સમાં ફેરવીએ. જોજો, Seeing the tiger he ran away. વાઘને જોઈને એ ભાગ્યો. Seeing the tiger he ran away. વાક્ય સમજાણું? Seeing the tiger he ran away. When he saw the tiger he ran away. એણે જ્યારે વાઘને જોયો એ ભાગી ગયો. જો બે વાત એક સરખી છે, એક સરખી, કઈ ફેર લાગે નહીં? ઓકે, રેડી, સમજાણું? બસ અત્યારે ખાલી એટલું સમજો. To win the prize you must work hard. ઇનામ જીતવા માટે તમારે સખત મહેનત કરવી પડે. To win the prize you must work hard, કરવી જ જોવે. If you want to win the prize, જો તમે પ્રાઇઝ જીતવા માંગો છો, you must work hard, તો પછી તમારે સખત મહેનત કરવી જ જોવે. બે એક હરખું લાગે. ઓકે, ચલો આગળ. હવે કોમ્પ્લેક્સમાંથી ને સિમ્પલમાં કઈ રીતના ફેરફાર થાય, હવે શું સમજીએ છીએ? કોમ્પ્લેક્સમાંથી ને સિમ્પલમાં કઈ રીતે ફરે. એક્ઝામ્પલ જોવો. પેલું example, as he was ill, એ બીમાર હતો તેથી, he could not attend the school, એ શાળાએ આવી શક્યો નહીં. બીઇંગ ઇલ, બીમાર હોવાથી, he could not attend the school, એ શાળાએ આવી શક્યો નહીં. બંનેનું એક સરખું થયું ગુજરાતી, બંને સેન્ટેન્સ સમજાય. ફરીવાર રીડ કરું. As he was ill he could not attend the school, એ બીમાર હોવાથી એ શાળા અટેન્ડ કરી શક્યો નહીં. બીઇંગ ઇલ, બીમાર હોવાને કારણે, he could not attend the school. Same મતલબ, સેન્સ બને છે. Good. She confessed that she was guilty. એણે સ્વીકાર્યું કે એ ગુનેગાર, મતલબ એણે કંઈક કર્યું છે, એ ગિલ્ટી છે.
She confessed her guilt. એણે એનો ગુનો સ્વીકાર્યો. બે સરખું જ છે ને? She confessed her guilt. એણે એનો ગુનો સ્વીકાર્યો. She confessed that she was guilty. એણે સ્વીકાર્યું કે એ ગુનેગાર છે. ગુનો સ્વીકાર્યો મતલબ એ ગુનેગાર છે. ઓકે, સમજાય? હજુ બે ટાઈપ જોઈ લો. કમ્પાઉન્ડમાંથી કોમ્પ્લેક્સમાં ફેરવવાનું કે નિરાતે આપણે તમારી આ એક્ઝામ પતે ને પછી તમે તમારે શીખવું હોય તમે કહેજો કે સાહેબ, Transformation ઓફ સેન્ટેન્સ નો ડિટેલ્ડ લેક્ચર લાવો, will arrange that. પણ ફિલહાલ એ સમય નથી. તમે જો તોય તમને મજા આવે, તોય તમને સમજાય, કેમ કે આ ટોપિક જ એવો ઈઝી છે. આમાં કઈ કોન્સેપ્ટ ઈઝી ઈઝી છે, પણ આપણે સમજશું એક સમયે, બરાબર છે? અત્યારે નહીં. He worked hard and he succeeded. એણે સખત મહેનત કરી અને એ સફળ થયા. ઓકે, એની જેવો જ આનો મતલબ છે કે નહીં? He succeeded because he worked hard. એ સફળ થયા કારણ કે એણે સખત મહેનત કરી. Okay, spare the rod and spoil the child. Spare the rod મતલબ કે આમ બાળકને, આ કહેવત છે, બાળક એકદમ નાનું હોય ત્યારે, એકદમ નાનું એટલે નાનું બહુલું નહીં, થોડુંક આમ વ્યવસ્થિત એજનું હે ને, ત્યારે તમે એની ઉપર જો લાઠીનો ઉપયોગ ન કર્યો હોય તો પછી બાળક બગડે મોટું થઈને. મતલબ નાના હોય ત્યારે એકાદી વાર તો ચમત્કાર સોટીનો દેખાવો જોઈએ ને, એવું આપણા ગઢિયા બુઢિયા પણ કે અને એમ કઈ કહીને આપણને ઢીબી નાખે, હે ને? ચલો, so spare the rod and spoil the child. Spoil the child, બાળકને બગાડો. સ્પેર the road એટલે કે હોટનો ઉપયોગ ન કરો, જવા દો એમ. રોડ એટલે હળિયો થાય. ભાઈ, ઇંગ્લિશનું ગુજરાતી નથી કરવાનું, કહેવત છે. Spare the rod and spoil the child, કે બાળકને નહીં મારો, બાળક બગડશે. મારો એટલે મારવાની વાતો નથી કરતો હું, સમજો ને. નોર્મલ ઠપકો બપકો આપવો જોવે, ક્યારેક ઢીબો જોવે એમ, નાના હોય ત્યારે. So if you spare the rod, જો તમે રોડને મૂકી દેશો, હોટો નહીં લ્યો, તો you will spoil the child, બાળકને બગાડશો. સેમ મતલબ. હવે જો કોમ્પ્લેક્સમાંથી કમ્પાઉન્ડ સેન્ટેન્સ, કોમ્પ્લેક્સમાંથી કમ્પાઉન્ડ સેન્ટેન્સ એક્ઝામ્પલ જોઈએ. Example number first, if you run fast, જો તમે ઝડપથી દોડશો, you will catch the train, તો તમે ટ્રેન પકડી શકશો, તો તમે ટ્રેન પકડશો એમ. તમે ઝડપથી દોડશો, ટ્રેન પકડશો. એનો મતલબ તો એમ જ થયો ને કે run fast or you will miss the train, કે ઝડપથી દોડો નકર તમે ટ્રેન ચૂકી જાશો. ઝડપથી દોડો નકર તમે ટ્રેન ચૂકી જાશો. એ જ મતલબ આનો થયો કે ફટાફટ નહીં દોડો તો ફટાફટ દોડશો તો ટ્રેન પકડી શકશો, જલ્દી દોડશો તો ટ્રેન પકડી શકશો. જલ્દી દોડો નકર ટ્રેન ચૂકી જાઓ. તો બે તેમ જ કે જલ્દી દોડો. Since he was honest, A honest છે, ઈમાનદાર છે, તેથી he was respected, તેથી એનું મતલબ એની રિસ્પેક્ટ થાય છે બધા. ઈમાનદાર છે એટલે એ માનનીય છે. He was honest and so he was respected. A honest છે અને તેથી એ રિસ્પેક્ટેડ છે, બધા એને માન આપે છે.
સમજાણું? આ Transformation ઓફ સેન્ટેન્સના છોટા છોટા બધા કોન્સેપ્ટ છે. હવે ડિગ્રી ઓફ કમ્પેરિઝન જોઈ લો એકવાર. તમને આવડે જ છે ભાઈ આ બધું, પોઝિટિવ, એનું કમ્પેરેટિવ અને એનું સુપરલેટિવ, બરાબર છે? No other boy is as tall as Ram. Ram જેટલું કોઈ એકય બીજું છે એ ઊંચું નથી. એનો મતલબ શું થયો? તો કે Ram is taller than any other boy. Ram છે એની અધર બોય, બીજા કોઈ છોકરા કરતા ટોલર મતલબ કે ઊંચો છે. Ram is taller than any other boy, બરાબર? એનો મતલબ તો એમ થયો કે રામ સૌથી ઊંચો છે. Ram is the tallest boy, મતલબ તો એ જ થયો. વાત ત્રણેયમાં એક જ છે કે no other boy is as tall as Ram, કે રામ જેટલો ઊંચો બીજો એક પણ છોકરો છે નહીં. મતલબ કે રામ બધા કરતા ઊંચો છે. Ram is taller than any other boy. Ram બાકી બધા છોકરા કરતા ઊંચો છે. Comparative. Superlative, Ram is the tallest boy. Ram સૌથી ઊંચો છોકરો છે. Next, very few cities in India are as big as Mumbai. ભારતના બહુ ઓછા શહેરો છે કે જે મુંબઈ જેટલા મોટા છે. એનો મતલબ તો એમ કે Mumbai is bigger than any Mumbai is bigger than most other cities in India, કે મુંબઈ છે એ મોટા ભાગના જે રાજ્યો છે, શહેરો છે ભારતના, એ મોટા ભાગના શહેરો કરતા મોટું છે. મુંબઈ છે એની જેટલું બીજું કોઈ સિટી મોટું હોય એવા બહુ ઓછા ભારતમાં છે. એનો મતલબ કે ભારતમાં મોટા ભાગના સિટી કરતા મુંબઈ મોટું છે. અને આમ જો તો Mumbai is one of the biggest city in India, કે મુંબઈ છે એ ભારતના મોટામાં મોટા શહેરોમાંનું એક શહેર છે. ઇઝી. નેક્સ્ટ, ભાઈ તમે અત્યારના Transformation ઓફ સેન્ટેન્સનો સેશન જોઈ રહ્યા છો, પણ યસ, તમે જો આ સેશન નથી જોયો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચના કોન્સેપ્ટ સમજાવતો સેશન, આમાંથી એક ક્વેશ્ચન તમારી તલાટીની એક્ઝામમાં હશે, બરાબર છે? તો આ સેશન તમારે જોઈ નાખવો. સેશન નંબર પાંચ છે, સેશન નંબર પાંચ છે. આપણે આજે સિરીઝ ચાલુ કરેલી છે, ઓકે? એમાં ત્રણ નંબરનો સેશન હતો, એ કયો હતો? એક્ટિવ પેસિવના કોન્સેપ્ટ વાળો સેશન હતો. તમને ખ્યાલ છે, આ તલાટી SPECIAL ENGLISH BATCH, એમાં આપણે ટોટલ ચૌદ સેશન લાવવાના છીએ. એ ચૌદે ચૌદ સેશન આ પ્લેલિસ્ટમાં તમને મળી જશે. ધીમે ધીમે દરરોજ બબ્બે સેશન આવતા જશે. આજે સેશન નંબર સાત છે, એનો મતલબ છ સેશન ઓલરેડી આવી ગયા છે. ના જોયા હોય તો બિંદાસ તમે જોઈ શકો છો. એક્ઝામમાં હંડ્રેડ પર્સન્ટ હેલ્પફુલ થશે. તમે યાદ કરશો કે યસ સર, આ જે બેચ હતી એ ખૂબ કામ લાગી છે. આ બેચમાં જે ક્વેશ્ચન્સ કર્યા હતા એ ખૂબ કામ લાગે છે. આ બેચમાં જે રીતે કોન્સેપ્ટ સમજાવ્યા હતા without wasting a single minute, એ ખૂબ કામ લાગ્યા છે. એટલે બાકી હોય then you can watch that. Okay, વધીએ છીએ આગળ. અમુક મિસલેનિયસ Transformation વાળા સેન્ટેન્સ જોવો, જેમ કે he is honest, કે ઈ ઈમાનદાર છે. Is he not is he honest? હું ઈમાનદાર છે?
He is not foolish, how wise is. મતલબ નેગેટિવમાંથી ને ઉદ્ગાર કર્યું. He is not foolish, how wise is. આ પ્રશ્નાર્થમાંથી ને વિધાન કર્યું. Who can help him? એને કોણ મદદ કરી શકશે? તો કે no one can help him. એને કોઈ મદદ નહીં કરી શકે. અહીંયા રિસ્પેક્ટ your elders, તમારાથી મોટાની તમે રિસ્પેક્ટ કરો, મતલબ કે you should respect your elders. તમારે તમારા મોટાથી તમારાથી મોટાને રિસ્પેક્ટ કરવી જોઈએ. પછી તો કે ભાઈ મે ગોડ બ્લેસ you, અને અહીંયા I wish that God may bless you. આ બધા બહુ મગજ નહીં દોડાવવાનું એમ કહું છું. ડિટેલ સેશન તમે એક સમય આપણે રાખશું, બરાબર? તમારી એક્ઝામ પતે પછી, ત્યારે ઈ આખો જોઈ નાખજો, તમારે ઇંગ્લિશ એટલું બધું શીખવું હોય તો, હે ને? અત્યારે ખાલી Transformation ઓફ સેન્ટેન્સ આ ટોપિક તમારી એક્ઝામમાં પૂછાવાનો છે. યસ સર, એમાં એક માર્ક્સ સિક્યોર કરવાનું છે, બસ એટલું કરી લો. અત્યારે માત્ર આ ટોપિકમાં એટલું કરો. રેડી? ઓવરઓલ તમારી એક્ઝામ આ વખતની જે છે એ તમારે પાસ કરવાની છે, મગજમાં ઉતરે છે. અત્યારે માર્ક્સ લઈ લો, પછી ઇંગ્લિશ શીખવા આવી જજો ને પાછા aniruddhsir englishમાં. ફિલહાલ પાસ થઈ જાઓ, જરૂર છે. સમજો છો ને એક વાક્યમાં બધી વસ્તુ? શાબાશ. સો my dear વિદ્યાર્થીઓ, આજનો સેશન આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આજના સેશનમાં આપણે સરસ મજાનો એક ટોપિક શીખી ગયા છીએ, Transformation ઓફ સેન્ટેન્સ. હવે ગૌણ સેવા પસંદગી મંડળે અત્યાર સુધીમાં જે પ્રકારના ક્વેશ્ચન પૂછ્યા છે આ ટોપિકમાંથી, એ સોલ્વ કરવા માટે આપણે ભેગા થઈશું સાંજના છ વાગ્યાના સેશનમાં ગૌણ સેવા પસંદગી મંડળના બધા પીવાયક્યુઝ લઈને. તો એ સેશનમાં આવી જજો. એ સેશનમાં આપણે ધુબાકા કરશું, ધમાકેદાર પ્રેક્ટિસ સેશન છે, સેશન નંબર આઠ. રેડી? આ પ્લેલિસ્ટની અંદર તમને મળી જશે તલાટી બે હજાર, આ પ્લેલિસ્ટમાં તમને મળી જશે આવડું આ સેશન. એમાં તલાટીમાં પૂછાય કે એવા ક્વેશ્ચન આપણે સોલ્વ કરશું. આજનો ડાયરો અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ આવતા સેશનમાં. જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય then you can subscribe it, અને વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો મને કમેન્ટમાં કહેજો કે કેમનું છે. આજનો ડાયરો અહીંયા સુધી. જય હિન્દ, જય ભારત.